બનાસકાંઠાના દિયોદર ખાતે નવરાત્રી પર્વ એટલે માં અંબેને રીઝવવા માટે ભક્તિના રંગે રંગાઈ ગરબા સ્વરૂપે આરાધના કરવામાં આવે છે, જેમાં પ્રાચીન અને અર્વાચીન ગરબા સાથે ખેલૈયાઓ ગરબાના ભક્તિના રંગે રંગાઈ જાય છે. જેમાં સમગ્ર જિલ્લામાં આદ્યશક્તિના પર્વમાં દરેક શહેરોમાં શેરી ગરબામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમી રહ્યા છે. જેમાં દીયોદરમાં આવેલ શ્યામ વિલા સોસાયટીમાં સોસાયટીના ભાવિકો દ્વારા પ્રથમ વખત નવરાત્રીનું વિશેષ આયોજન કર્યું છે. શ્યામ વિલા સોસાયટીમાં મા અંબાના ચાચર ચોકમાં આદ્યશક્તિમાં અંબાની આરાધના કરી સોસાયટીના ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલાઓ ચાચર ચોક એક સાથે એક સુર વચ્ચે મન મૂકીને ગરબા રમી આનંદ અનુભવી રહી છે. શ્યામ વિલા સોસાયટીમાં પ્રથમ વખતમાં અંબાના પર્વ નવરાત્રી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. સોસાયટીના આયોજક મંડળો દ્વારા ગરબા રમવા આવતા ખેલૈયાઓ માટે પૂરતી વ્યવસ્થા કરાઈ છે. અલગ અલગ દિવસે પ્રસાદ રૂપે લાહણી આપી ખેલૈયાઓનો ઉત્સાહ વધારવામાં આવી રહ્યો છે. જેમાં નવરાત્રીના આઠમા દિવસે પણ આ સોસાયટીમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા. અહેવાલ જગદીશભાઈ સોની.
મારું નામ પ્રેમાબેન જૈન છે. અમે શ્યામ વિલા સોસાયટીમાં રહીએ છીએ. અમને શ્યામ વિલા સોસાયટી બહુ સરસ લાગે છે. અમારા બધા ભાઈઓ તથા બહેનો, અમે બધા સારી રીતે રમીએ છીએ. અહીંયા આગળ અમારો પ્રોગ્રામ બહુ સરસ થાય છે. લાણી, પ્રસાદી, આરતી એ બધું જ અમે હળીમળીને લઈએ છીએ અને અમારા બધા જ ભાઈ બહેનો સાથ સહકાર બહુ સરસ આપે છે.
ઓકે, નું આયોજન થાય છે.
મારું નામ જોશી હરેશભાઈ દેવચંદભાઈ, રહેવાસી શિરવાડા. અમે હાલ અહીંયા શ્યામ વિલા સોસાયટી દિયોદર ખાતે રહીએ છીએ. એની અંદર બધા સભ્યો એટલે કે બહેનો, ભાઈઓ, બાળકો, માતાઓ દરેક જણે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરેલું છે. એની અંદર અમે સૌ પ્રથમ અમે પહેલી વાર આ ઓપનિંગ સોસાયટીનું થયેલું છે અને પ્રથમવાર આપણે નવરાત્રિના પ્રોગ્રામનું આયોજન કરેલું છે. તો એની અંદર મા ભક્તિના, મા અંબેના આપણે ગુણગાન ગાઈએ છીએ, ગરબા ગાઈએ છીએ. ગરબા ગાયા પછી ત્યાર પછી એની આરતી કરીએ છીએ. નાસ્તાનું આયોજન કરેલું છે, ચા પાણીનું આયોજન કરેલું છે અને બાળકો માટે, બહેનો માટે જે પણ કંઈ ગરબાની અંદર ભાગ લે છે એ બહેનો માટે આપણે લાણીની વ્યવસ્થા કરેલી છે. પછી બાળકો માટે આપણે ગિફ્ટની પણ વ્યવસ્થા કરેલી છે. કેમ કે બધા બાળકો જે કંઈ પણ શરમવાળો માણસ હોય, બાળક હોય, એ આની અંદર પ્રોગ્રામ લઈ અને પોતાની શરમ છોડી શકે અને શાંતિથી ગરબા માતાજીના ગાઈ શકે, બરાબર. અને બરાબર બીજું કે અહીંયા જે આપણે દિયોદર પોલીસ સ્ટેશન છે એમનો પણ અમને બહુ સાથ સહકાર મળેલો છે, પેટ્રોલિંગ મળેલું છે. એ લોકો અહીંયા આવે છે બે ત્રણ વારે, આપણે રાત્રે અહીંયા આપણને આંટા પણ મારે છે, પેટ્રોલિંગ કરે છે અને સાથ સહકાર મળેલો છે. અને દરેક પરિવાર અમે સોસાયટીના સુખ શાંતિથી અને સાથ સહકારથી આપણે આ પ્રોગ્રામ ઉજવીએ છીએ. જય માતા.
જે મા જગદંબા અંબાજી માનું નવરાત્રિનો 9 દિવસનો પર્વ છે, એનું ધૂમધામથી આયોજન થઈ રહ્યું છે અને દરેક પરિવારના સભ્યો પોતપોતાની રીતે અલગ ફાળો આપી અને એનું આયોજનનું સરાહનીય કામકાજ કરી રહ્યું છે. જેમાં આરતીના દાતા તથા પ્રસાદીના દાતા અને નાસ્તાના દાતા પણ આમાં થતા રહે છે અને જેમનો અમૂલ્ય ફાળો છે. અને ધામધૂમથી નવરાત્રિનો પર્વ એકદમ સરસ રીતે આયોજન થાય છે, જેમાં આપણા દિયોદર પોલીસ સ્ટેશનના પરિવારના જે સભ્યો છે એ પણ સારી રીતે સરાહનીય મજબૂત રીતે કામગીરી કરે છે અને સારી રીતે સપોર્ટ અને સહકાર આપે છે. જય અંબે.
શ્યામવિલા સોસાયટીની રહેવાસી અને આજ પ્રથમવાર અમારી સોસાયટીની અંદર નવરાત્રિ સરસ ઉત્સવથી થાય છે અને બધા અમે સરસ મહિલાઓ, ભાઈઓ, બહેનો સરસ રમીએ છીએ, બાળકો અને સારી રીતે અમારી સોસાયટીની અંદર આરતી, કોઈ ફાળા અને કોઈ લોણી અને કોઈ રીતે પ્રસાદમાં સારી રીતે ખૂબ ભાઈઓએ સપોર્ટ કર્યો છે અને ખૂબ ઉત્સાહથી અને આપણા દિયોદર પોલીસ સ્ટેશનમાંથી પણ એવી અમને બહેનોને રમવાની બહુ છૂટ આપી છે. એટલે અમે આ સોસાયટીની અંદર પહેલી વાર આ પ્રોગ્રામ કર્યો છે, એટલે માતાજી અમને કાયમ માટે સુખી રાખે એવી અમારી પ્રાર્થના છે.